નમસ્કાર દર્શક મિત્રો, Remmie Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આપણે વાત કરીશું ક્રાઇમની. સુરત યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની ચોરીમાં આંતરરાજ્ય ગેંગ ઝડપાઈ. દિલ્હી, પંજાબ અને નક્સલી પ્રભાવિત વિસ્તારોમાંથી આરોપી ઝડપાયા. સુરત ગ્રામ્ય પોલીસને મળી મોટી સફળતા.
સુરત જિલ્લા એલસીબી પોલીસના જાપ્તામાં ઉભેલા આઠ આરોપીઓને જોઈ લો. આ આઠ ઇસમો રીઢા ચોર છે. કોઈ પંજાબથી પકડાયો તો કોઈ બિહારથી તો કોઈ દિલ્હીથી પકડાયા. આ તમામ આરોપી ચોરીના માહિર ખેલાડીઓ છે. એક જ રાતમાં બેંકને નિશાન બનાવી 1 કરોડથી વધુના મુદ્દામાલની ચોરી કરી અલગ અલગ રાજ્યમાં ભાગી ગયા હતા, પરંતુ સુરત જિલ્લા પોલીસની ટીમે તમામ શાતિરને અલગ અલગ જગ્યા પરથી ઝડપી પાડી જેલ ભેગા કરી દીધા છે.
આપ સૌ જાણો છો એ રીતે તારીખ 16 ડિસેમ્બરના રાતના સમયથી તારીખ 17 ડિસેમ્બરના વહેલી સવારના સમય સુધી કોસંબા પોલીસ સ્ટેશન, સુરત ગ્રામ્ય જિલ્લાના પાલોદ આઉટપોસ્ટ નજીક પાલોદ ચોકડીથી થોડે અંતરે આવેલ યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચમાંથી પાછળના ભાગે આવી એક પ્રાઇવેટ ઓફિસમાંથી બાકોરું પાડી અને 1470 ગ્રામ સોનું તથા 4 કિલો ચાંદી અને રૂપિયા 9 લાખ રોકડની અંદાજિત જે 1,05,88,000ની જે ઘરફોડ થઈ, એ અનુસંધાને કોસંબા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ 305 ક, 324(5), 331(4) મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ. તાત્કાલિક ધોરણે સુરત ગ્રામ્યના અને નવસારીના ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવેલી, એફએસએલની ટીમ લઈ અને બધા સાયન્ટિફિક પુરાવાઓ લેવામાં આવેલા અને તમામ સિનિયર અધિકારીઓ દ્વારા ત્યાં વિઝિટ કરી અને એલસીબી, એસઓજી અને પેરોલ ફરલો તથા સ્થાનિક પોલીસના જે માણસો છે એ તમામને આ ગંભીર પ્રકારના અને ખૂબ જ મોટી રકમ ધરાવતા ગુનાને ઉકેલવા માટે લગાડવામાં આવેલા.
પાલોદ બ્રાન્ચની યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં ચોરીને અંજામ આપ્યા બાદ પોલીસની ઊંઘ હરામ કરી નાખી હતી. શરૂઆતમાં પોલીસ મૂંઝવણમાં હતી, તપાસ કઈ દિશામાં કરવી, પરંતુ પોલીસે આરોપીના કોલર સુધી પહોંચવા 12 ટીમ બનાવી. આ ઘટના સ્થળથી અમદાવાદ સુધીમાં 500 સીસીટીવી ચેક કર્યા હતા. હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સ્ટાફ અને બાતમીદાર કામે લગાવ્યા હતા. જિલ્લા એસીબી પીઆઈએ તો ત્યાં સુધી કહી દીધું કે બાતમીદારો અંગે એટલા પૈસા આપો, પણ આ કેસ ડિટેક્ટ કરવો જોઈએ. પોલીસની તપાસમાં એક શંકાસ્પદ પિકઅપ વાન દેખાય અને બસ, પોલીસ એક પછી એક આરોપીના કલર સુધી પહોંચી ગઈ.
ઓલપાડના સાયણ વિસ્તારમાંથી આરોપીને મદદ કરનાર દીપક મહેતાનો અને યશ મહાત્માને ઝડપી પાડ્યા. એમની પૂછપરછમાં દિલ્હી, પંજાબ, બિહાર, વેસ્ટ બંગાળનું પગેરું મળ્યું અને પોલીસની 12 ટીમ બનાવાઈ. એક ટીમ દિલ્હી, પંજાબ, બિહાર અને પશ્ચિમ બંગાળ રવાના કરી, જેમાં દિલ્હીથી સૂરજકુમાર અને બરખુકુમારને ઝડપી પાડ્યા હતા. જ્યારે બિહારના નક્સલ પ્રભાવિત મુંગેર જિલ્લામાં બિહાર એસટીએફની મદદ લઈ ત્રણ આરોપી કુંદનકુમાર ખીરુ ઉર્ફે મામો અને બાદલકુમાર મહંતાને ઝડપી પાડ્યા હતા અને બીજી ટીમે પંજાબથી જયપ્રકાશ બિંદને ઝડપી પાડ્યો હતો. નવ આરોપી પૈકી આઠને ઝડપી પાડ્યા હતા, જ્યારે એક આરોપી વોન્ટેડ હોવાથી તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા.
આ એક્સરસાઇઝના આધારે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી પોલીસને માહિતી મળેલ કે આ ગુનાને અંજામ આપવા માટેના જે આરોપીઓ છે એ ગેંગ જે છે એ બિહાર, પશ્ચિમ બંગાળ, દિલ્હી તથા પંજાબના અલગ અલગ વિસ્તારમાં ભાગી છૂટેલા છે. જેથી તાત્કાલિક ધોરણે ચાર ટીમોને આ ચાર રાજ્યોમાં મોકલવામાં આવેલા અને બાકીની આઠ ટીમો એ સ્થાનિક લેવલે વર્કઆઉટ કરી અને આ ચાર ટીમોને મદદ કરેલ હતી. મદદ કરનાર આરોપીઓ કે જેમણે અહીં સાયણ વિસ્તારમાં રહે છે, એમાં એક દીપક નંદલાલ મહતો તથા બીજા યશ ઉર્ફે મોનુ રવિ મહતો, એ બંને આરોપીઓ સાયણ વિસ્તારમાં જ રહે છે અને આ દીપક લેબર કોન્ટ્રાક્ટનું કામ કરે છે. આ બંને અહીં લોકલ લેવલે મદદ કરેલ હતી, જેમાં બીજા અન્ય જે મૂળ આરોપીઓ છે, જે આંતરરાજ્ય તપાસની ટીમોએ જેમાં વર્કઆઉટ કરેલું અને દિલ્હી, પંજાબ, બિહાર અને પશ્ચિમ બંગાળ ગયેલા હતા, એમાં જે સૌથી મૂળ આ ષડયંત્ર ઘડનાર છે એ સૂરજ ચંદ્રદેવ પ્રસાદ સિંહ અને એની સાથે મદદ કરનાર જે છે બરખુ કુમાર અર્જુન બિંદ, આ એમાં મુખ્ય આરોપી તરીકે છે. આ ચાર ટીમો અલગ અલગ જગ્યાએ જ્યાં ગઈ હતી એમાં બિહાર રાજ્યમાંથી જે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે, એમાં કુંદન ધરણીધર બિંદ ચોર પુરુષોત્તમપુરના રહેવાસી, મુંગેર જિલ્લાનો રહેવાસી છે. બીજો ખીરુ ઉર્ફે મામો પ્રકાશ બિંદ, એ ખડગપુર મુંગેરનો રહેવાસી છે. ત્રીજો બાદલ ધર્મેન્દ્ર મહતો, જે ભાગલપુર બિહારનો રહેવાસી છે. મુંગેર જિલ્લામાં સુરત ગ્રામ્યની તમામ ટીમો જ્યારે ગઈ ત્યારે બિહાર એસટીએફે પણ ખૂબ સારી મદદ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસની કરેલી છે અને જે થાણા વિસ્તારમાં પોલીસ ગયેલી હતી એ વિસ્તાર નક્સલવાદથી થોડો પ્રભાવિત છે, એટલે ખૂબ જ પોલીસે તકેદારી રાખી અને એક ગણતરીપૂર્વકનું આયોજન કરી અને આવા સંવેદનશીલ વિસ્તારમાંથી આ ત્રણ આરોપીઓની ધરપકડ કરેલી છે. એક આરોપી પંજાબ ભાગી ગયેલ હતો, જેનું નામ જયપ્રકાશ બાબુલાલ બિંદ છે, જે મૂળ ભાગલપુર બિહારનો રહેવાસી છે, ત્યાંથી પકડવામાં આવેલ. જ્યારે સુરત રૂરલ એલસીબીની ટીમ દિલ્હી ગયેલ હતી ત્યારે દિલ્હી સ્પેશિયલ સેલની પણ ખૂબ સારી મદદ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસને મળેલ હતી અને દિલ્હીથી બે આરોપી, એક સૂરજ ચંદ્રદેવ પ્રસાદ સિંહ, જે પણ મુંગેર બિહારનો રહેવાસી છે એ, અને બીજો બરખુ અર્જુન બિંદ, એ પણ મુંગેરનો બિહારનો રહેવાસી છે. બંનેની દિલ્હીથી ધરપકડ કરવામાં આવેલી તથા અહીં જે મદદ કરનાર આરોપી છે, જે સાયણ ખાતે રહેતા હતા, દીપક નંદલાલ મહતો, મૂળ પશ્ચિમ બંગાળનો છે પણ અત્યારે સાયણ રહે છે, ત્યાંથી એની ધરપકડ કરેલ અને મદદગારી કરનાર યશ ઉર્ફે મોનુ રવિ મહાત્મા, જે બિકાનેર રાજસ્થાનનું છે, એની પણ ધરપકડ કરવામાં આવેલી છે. આમ આ ગુનામાં સંડોવાયેલ કુલ 9માંથી 8 આરોપીઓની સુરત રૂરલ પોલીસે ધરપકડ કરેલી છે.